એમના પિતાનો, મૃતક કેદારના પિતાનો મારી પર ફોન આવે છે અંદાજે 5:30-6 વાગે કે મેહુલભાઈ, હું સ્વીમેરમાં છું, રડતા રડતા ધ્રુસકે ધ્રુસકે રડે છે, મારી આ દીકરા હારે આવી ઘટના બની છે અને પોલીસ કર્મચારીઓ મારી ફરિયાદ નથી લેતા. હું સ્વીમેરમાં પહોંચ્યો ને ત્યારે પોલીસના સુર અલગ બદલાયેલા જ હતા. હવે અમે ક્યાં ના પાડીએ છીએ ગુનો દાખલ કરવાનો? તમે તો એના કઈ ચોઘડિયા જોવાના હોય? ગૃહમંત્રી છે ને એ સીન સપાટામાંથી ઊંચા આવે અને પોલીસ ખાતા ઉપર કંઈક એવું દબાણ હોય તો આ લોકો કાર્યવાહી કરે. ગૃહમંત્રીને છોડો, સુપ્રીમ કોર્ટના નિર્દેશ છે, સ્પષ્ટ નિર્દેશ છે કે કોગ્નિઝેબલ ગુનામાં પહેલા એફઆઈઆર દાખલ થાય. Lalita Kumari versus State of Uttar Pradesh, આપણે ગૂગલ કરીએ ને એટલે સીધા ડિરેક્શન મળે આપણને, રાઈટ? તો પોલીસને પણ ખબર છે, પણ સુપ્રીમ કોર્ટને, હાઈકોર્ટના આ લોકો તો કાળા અક્ષર ભેંસ બરાબર સમજે, કોઈ ગાંઠતા નથી. એટલે સુપ્રીમ કોર્ટના નિર્દેશો છોડી દો. હવે ગૃહમંત્રી છે એ સીન સપાટા કરવામાં વ્યસ્ત છે કે ભાઈ વરઘોડા કાઢશું, ફલાણું કરશું, ટાટિયા તોડ નાખશું, ઢીચણું કરશું. એટલે પેલા ગુના તો દાખલ કરો. જે વ્યક્તિ પોલીસ સ્ટેશન જાય છે અને સાંભળો તો ખરી, એની કાયદેસરની ફરિયાદ તો નોંધો, પછી તપાસનો વિષય આવશે, પછી આરોપીને પકડજો, પછી વરઘોડા કાઢજો. કાયદાની જોગવાઈ મુજબ પોલીસ સ્ટેશનમાં ગુનો ના દાખલ થાય તો કમિશનર પાસે જઈ શકો. તો કમિશનર તો શું છે, એનો જ મોટો ભાઈ છે, એ કઈ ગુનો દાખલ કરાવવાના નથી. પછી વ્યક્તિ કોર્ટમાં જાય તો 6 મહિને ઓર્ડર નીકળે. 175(3) બીએનએસ તમે દાખલ કરો ને કે ભાઈ પોલીસે અમારી એફઆઈઆર નથી લીધી, તો મેજિસ્ટ્રેટ ઇન્કવાયરી કરીને 6 મહિને ઓર્ડર કરે કે એફઆઈઆર દાખલ કરો. જે કેસની અંદર સીધી એફઆઈઆર થવી જોઈએ એ કેસમાં 6-6 મહિને એફઆઈઆર થાય. એટલે પેલો વ્યક્તિ જે છે જેને ગુનો દાખલ કરવો છે ને એનું મોરલ તૂટી જાય આખું. બીએનએસએસ સમગ્ર આપણે વાંચીએ અથવા સીઆરપીસી સમગ્ર વાંચીએ ને ધાર્મિકભાઈ, એમાં કોઈ પણ જગ્યાએ એપ્લિકેશન એટલે કે અરજી આ શબ્દનો ઉલ્લેખ જ નથી. અરજી છે ને એક ગતકડું છે જે પોલીસ સિસ્ટમ દ્વારા ઊભું કરવામાં આવ્યું છે. એ ગતકડું એવું છે કે અરજદારને બોલાવો, સામેવાળાને બોલાવો, સમાધાન કરાવો, રૂપિયાનો તોડ કરો અને ભ્રષ્ટાચારને મોટિવેશન કરતું અને ભ્રષ્ટાચારને પ્રોત્સાહિત કરતું જો કોઈ ગતકડું હોય ને તો એ આ સિસ્ટમની અંદર અરજી છે. તો જાણ હોવા છતાં ગટરનું ઢાંકણું બંધ ના કરવું એને ઈરાદાપૂર્વકની બેદરકારી કહેવાય. અને એમાં જો કોઈનું અવસાન થાય ને તો સાપરાધ મનુષ્ય વધ 105ની ધારા લાગે લાગે લાગે. જનરલી મને એવી રીતે જોવામાં આવે કે ભાઈ મેહુલ બોઘરા આવ્યો છે તો પોલીસ વિરોધી વ્યક્તિ છે, પણ વસ્તુ એ છે કે જો મેહુલ બોઘરા ગયો છે તો કાયદા મુજબ તો ચાલવું જ પડશે. પછી તમે મને ચાહે પોલીસ વિરોધીનું ટેગ આપો કે પછી સામાજિક સેવકનું ટેગ આપો, એનાથી મને કોઈ ફરક પડતો નથી. જેમાં સુપ્રીમ કોર્ટના હાઈકોર્ટના ગળા ઘસાઈ ગયા છે અમને એવું કહીને કે તમે ગુના દાખલ કરો, તમે એફઆઈઆર નોંધો. પરંતુ તકલીફ એ છે કે આમને કોઈ ફરક પડતો નથી, ચામડી જાડી થઈ ગઈ છે, એમાં ગમે એટલી સોટી લાગે તો કોઈ ફરક પડતો નથી. એટલે આમાં જે કોઈ એક જ વ્યક્તિએ આમાં સ્પષ્ટપણે કાર્યવાહી કરાવી શકે, પોલીસ ખાતા પાસે કામ કરાવી શકે, એ માત્ર ને માત્ર ગૃહમંત્રી છે. કે ગૃહમંત્રી જે એ જ એક એવી સિસ્ટમ ઊભી કરી દઈ ને, તમે ઈ ચલણ ઓનલાઈન ભરાવો છો કે નહીં પબ્લિક પાસે, હે ને?
ઈ ચલણ તમારો ઈ મેમો ઓનલાઈન કેમેરાથી ફાટી જાય, તમે ઓનલાઈન પે કરી દેવાનો થાય છે, રાઈટ?
ના આવી જાય છે. હમ હમ નમસ્કાર મિત્રો.
તો ઓનલાઈન એફઆઈઆર કેમ ન થાય?
સુરતના વરિયાવથી એક ઘટના સામે આવે છે. 2 વર્ષનો કેદાર ખુલ્લી ગટરમાં પડે છે. સમાચાર વહેતા થયે છે અને સમાચાર પહોંચે ન પહોંચે, સમાચાર વિશે વધુ તપાસ કરવામાં આવે ત્યાં તો 24 કલાકમાં એ પણ સમાચાર મળે છે કે કેદાર હવે નથી રહ્યો. એ કેદાર હવે મૃત્યુ પામ્યો છે. માતા પિતા ફરિયાદ દાખલ કરાવવા માટે જાય છે, પરંતુ જે પ્રમાણે હજારો લોકોની ફરિયાદ દાખલ નથી થતી, ભૂતકાળમાં નથી થઈ, તે જ મુજબ તેને પણ ના કહેવામાં આવે છે. આ સમગ્ર કેસમાં ત્યારબાદ એડવોકેટ મેહુલ બોઘરાની એન્ટ્રી થાય છે. આપણી સાથે છે, તેમની પાસેથી સમગ્ર કેસને લઈને માહિતી મેળવવી છે, જાણવું છે. મેહુલભાઈ, આપનું સ્વાગત છે ગુજરાત તકમાં.
ધન્યવાદ.
મેહુલભાઈ, આપણે વર્ષોથી જોઈએ છીએ કે જ્યારે કોઈ વ્યક્તિ, કોઈ પરિવાર ફરિયાદ દાખલ કરાવવા જાય છે ત્યારે ફરિયાદ દાખલ કરવામાં આવતી નથી. આ કેસમાં પણ શરૂઆતમાં આ જ પ્રકારનું હતું. પહેલેથી કહેશો કે કેસ શું હતો અને આપે શું જોયું આ કેસમાં?
સુરતના વરિયા વિસ્તારમાં ખુલ્લી ગટરની અંદર એક 2 વર્ષનો બાળક, નામ છે કેદાર, એક ખુલ્લી ગટરમાં એસએમસી ની બેદરકારીને કારણે પડે છે. 23 કલાક બાદ એમનો મૃતદેહ મળે છે અને મૃતદેહ મળ્યા પછી એક પરિવાર જેને એના 2 વર્ષના પુત્રને ગુમાવ્યો છે, ઘણાએ માનતા કરી હશે, કેટલા એ લોકોએ પ્રાર્થનાઓ કરી હશે, ત્યારે એમને એક દીકરો મળ્યો હશે, તો એને કેટલું દુઃખ થાય એ આપણે ક્યારેય મહેસૂસ ના કરી શકીએ. પરંતુ એમને સાંત્વના આપવાને બદલે, એમનો કાયદેસરનો જે કેસ છે એ દાખલ કરવાને બદલે જે એસએમસી ના અધિકારીઓ છે એને છાવરવા માટે એ ગુનો દાખલ કરવામાં નથી આવતો.
હમ
એમને આમથી તેમ રજડાવવામાં આવે છે અને બિચારા ગરીબ છે, સામાન્ય પરિવારમાંથી છે, કાયદો વ્યવસ્થા જાણતા નથી, કાનૂન જાણતા નથી, એટલે પોલીસ કર્મચારીઓ દ્વારા એમને અવારનવાર કે ભાઈ તમે પોસ્ટમોર્ટમમાં સાઈન કરી દો, પોસ્ટમોર્ટમમાં સાઈન કરી દો, એટલે પોસ્ટમોર્ટમ થઈ જાય. પછી અમને તો પોલીસની પ્રેક્ટિસ ખબર હોય કે પછી જનરલી અમારો અનુભવ છે કે એડી દાખલ કરી દેવામાં આવે, એક્સિડન્ટ ડેથ, કોઈ ગુનો બાનો દાખલ કરવામાં આવે નહીં, અથવા કદાચ એફઆઈઆર દાખલ કરવામાં આવે તો 106 મુજબ નેગ્લિજન્ટ ડેથનો ગુનો દાખલ કરવામાં આવે, જેમાં 24 કલાકમાં જામીન થઈ જાય.
હમ
એટલે પરિવાર કાયદાથી જાણકાર નથી, એટલે ગુનો દાખલ કરવા માટે એમને આમથી તેમ ધક્કા ખવડાવવામાં આવે છે, લાલિયાવાડી એકદમ સેટ કરવામાં આવે છે.
હમ
એમના પિતાનો, મૃતક કેદારના પિતાનો મારી પર ફોન આવે છે અંદાજે 5:30-6 વાગે કે મેહુલભાઈ હું સ્વીમેરમાં છું, રડતા રડતા ધ્રુસકે ધ્રુસકે રડે છે, મારી આ દીકરા હારે આવી ઘટના બની છે અને પોલીસ કર્મચારીઓ મારી ફરિયાદ નથી લેતા.
હું સ્મીમેરમાં પહોંચ્યો ને ત્યારે પોલીસના સુર અલગ બદલાયેલા જ હતા. હવે અમે ક્યાં ના પાડીએ છીએ ગુનો દાખલ કરવાનો? તમે તો એના કઈ ચોઘડિયા જોવાના હોય? 5-5 કલાક થઈ મૃતદેહ મળ્યો એનો, હજુ સુધી તમે ગુનો દાખલ નથી કર્યો. ઘટના બની એની 24-24 કલાક થઈ ગઈ, હજુ તમે ગુનો દાખલ નથી કર્યો. ગુનો દાખલ કરવા માટે કોઈ ચોઘડિયા ના જવાનો હોય, ગુના દાખલ થઈ જવો જોઈએ. જે પણ લાપરવાહ અધિકારીઓ છે એમની ધરપકડ થઈ જવી જોઈએ. એસએમસી ના જે પણ મેયર છે એમણે અથવા કમિશનર છે એમણે આમના સસ્પેન્શનના ઓર્ડર ટાઈપ કરાવી નાખવા જોઈએ. જો આવા દાખલારૂપ તમે પ્રોસિડિંગ કરો ને તો ભવિષ્યમાં કોઈ વ્યક્તિને જ્યારે ફરિયાદ મળે, એસએમસી નો કર્મચારી હોય કે ભાઈ ફલાણી જગ્યાએ ગટરનું ઢાંકણું ખુલ્લું છે, 1 કલાકમાં ગટરનું ઢાંકણું લાગે. 7-7 દિવસથી અહીંયા ગટરની ઢાંકણું ખુલ્લું હતું અને એ નહીં, એની આગળ આવેલી 4-5 ગટરોના ઢાંકણા એમ જ ખુલ્લા હતા. હવે તો જોકે બધા પેક થઈ ગયા, આ તો તબેલામાંથી ઘોડા છૂટી જાય પછી તાળા લાગે જ તે. તો અત્યારે આવો ઘાટ છે કે આ લોકોની તમામ પ્રોસેસ એ ઘટના બન્યા પછી પેલા રાહ જોવાય કે કોઈ ગરીબ, કોઈ સામાન્ય વર્ગના વ્યક્તિનો કોઈ દીકરો ગુમાવે, કોઈ દીકરી ગુમાવે, પછી અમે કાર્યવાહી કરીશું. આવું થાય છે ધાર્મિકભાઈ.
મેહુલભાઈ, ખાસ કરી મારે એ જાણવું છે, આ કેસ આવ્યો પરંતુ આ કેસ પહેલા પણ એવા હજારો કેસ હશે કે જેની ફરિયાદ ત્યારે દાખલ થઈ હોય કે જ્યારે એ પરિવાર પોલીસ સ્ટેશને જઈ જઈને થાકી ગયો હોય, કગરી કગરીને થાકી ગયો હોય, એવા બે ચાર આગેવાનોના, મોટા આગેવાનોના ફોન કરાવે ત્યારે તો ફરિયાદ દાખલ થતી હોય છે. સિસ્ટમમાં કેમ આ પ્રકારનું છે? સામાન્ય રીતે તો એવું કહેવામાં આવે છે કે તમે ફરિયાદ દાખલ કરો, એફઆઈઆર દાખલ કરો, તો પછી એફઆઈઆર લેવામાં પોલીસ આટલો વિચાર કેમ કરે છે, સંકોચ કેમ અનુભવે છે, આટલા દિવસો કેમ કરે છે?
આમાં ગૃહમંત્રી છે ને એ સીન સપાટામાંથી ઊંચા આવે અને પોલીસ ખાતા ઉપર કંઈક એવું દબાણ હોય તો આ લોકો કાર્યવાહી કરે. ગૃહમંત્રીને છોડો, સુપ્રીમ કોર્ટના નિર્દેશ છે, સ્પષ્ટ નિર્દેશ છે કે કોગ્નિઝેબલ ગુનામાં પેલા એફઆઈઆર દાખલ થાય. Lalita Kumari versus state of Uttar Pradesh, આપણે ગૂગલ કરીએ ને એટલે સીધા ડિરેક્શન મળે આપણને, રાઈટ? તો પોલીસને પણ ખબર છે, પણ સુપ્રીમ કોર્ટને, હાઈકોર્ટના આ લોકો તો કાળા અક્ષર ભેંસ બરાબર સમજે, કોઈ ગાંઠતા નથી. એટલે સુપ્રીમ કોર્ટના નિર્દેશો છોડી દો. હવે ગૃહમંત્રી છે એ સીન સપાટા કરવામાં વ્યસ્ત છે કે ભાઈ વરઘોડા કાઢશું, ફલાણું કરશું, ટાટિયા તોડ નાખશું, ઢીચણું કરશું. એટલે પેલા ગુના તો દાખલ કરો. જે વ્યક્તિ પોલીસ સ્ટેશન જાય છે એને સાંભળો તો ખરી, એની કાયદેસરની ફરિયાદ તો નોંધો, પછી તપાસનો વિષય આવશે, પછી આરોપીને પકડજો, પછી વરઘોડા કાઢજો. તો ટૂંકમાં જે વસ્તુ કરવાની છે ને એ વસ્તુ નથી થતી, માત્ર ને માત્ર સીન સપાટા થાય છે. જે વસ્તુની અંદર તમને ફેમ દેખાય. અત્યારે ગુનો દાખલ કરવા માટે એક પેટર્ન છે, કાં તો તમારે રૂપિયા જોઈએ, કાં તો તમારે ગૃહમંત્રી કા એના પીઆર તમારે વાત કરાવવી પડે.
સામાન્ય સંજોગોમાં કોઈ પણ સામાન્ય જનતાની ક્યારેય સીધી એફઆઈઆર લેવાતી નથી. એફઆઈઆર નોંધો આવા શબ્દ બોલવાને એ પોલીસ સ્ટેશનમાં ગુનો કરવા સમાન છે. જો કોઈ પણ પોલીસ કર્મચારીને આપણે એવું શીખવાડે કોઈ સામાન્ય વ્યક્તિ કે ભાઈ આ તો કોગ્નિઝેબલ ગુનો છે, આમાં તો ગુનો દાખલ થાય તો મારી એફઆઈઆર લઈ લો, એટલે પેલા કાં તો ગાળ દેવામાં આવે અને કાં તો એવું કહેવામાં આવે કે અમને કાયદો શીખવાડે છે, અમારી ઉપર રોફ જાડે છે, હાલ ઘરે વયો જા, તું તુકારાથી વાત કરવામાં આવે ને તારો ગુનો દાખલ નહીં થાય. આવી સ્પષ્ટ વાત કરી દેવામાં આવે, કારણ કે એમને ખબર જ છે કે ભાઈ કાયદાની જોગવાઈ મુજબ પોલીસ સ્ટેશનમાં ગુનો ના દાખલ થાય તો કમિશનર પાસે જઈ શકો. તો કમિશનર તો શું છે, એનો જ મોટો ભાઈ છે, એ કઈ ગુનો દાખલ કરાવવાના નથી. પછી વ્યક્તિ કોર્ટમાં જાય તો 6 મહિને ઓર્ડર નીકળે. 175(3) બીએનએસ તમે દાખલ કરો ને કે ભાઈ પોલીસે અમારી એફઆઈઆર નથી લીધી, તો મેજિસ્ટ્રેટ ઇન્કવાયરી કરીને 6 મહિને ઓર્ડર કરે કે એફઆઈઆર દાખલ કરો. જે કેસની અંદર સીધી એફઆઈઆર થવી જોઈએ એ કેસમાં 6-6 મહિને એફઆઈઆર થાય. એટલે પેલો વ્યક્તિ જે છે જેને ગુનો દાખલ કરવો છે ને એનું મોરલ તૂટી જાય આખું. એ વ્યક્તિ ક્યારે કાયદા કાનૂનની હડફેટે આવે નહીં. ટૂંકમાં સિસ્ટમ એ રીતે બનાવવામાં આવી છે જેમાં સામાન્ય વ્યક્તિ, ગરીબ અને મધ્યમ વર્ગીય પરિવારોને ન્યાય શું, ન્યાયની આશા રાખીને પોલીસ સ્ટેશનમાં ફરિયાદ લેવા નોંધાવા જાય તો એની ફરિયાદ લેવાય નહીં. ધાર્મિક
જી મેહુલભાઈ, એક સિસ્ટમ પણ છે આપણે ત્યાં કે સામાન્ય રીતે કોઈ જાય તો જો એ વ્યક્તિના એવા સારા સંપર્ક નથી, એવું કોઈ મોટું નામ નથી, તો એ વ્યક્તિને એમ કહેવામાં આવે કે તમારી અરજી લખી લઈએ છીએ અને અરજી લખાવીને તેને પાછા મોકલી દેવામાં આવે. ઘણી વખત તો સમાચારોમાં પણ તેવું આવે છે કે ભાઈ એફઆઈઆર દાખલ નથી કરી, અરજી લીધી છે. તો આ બાબતમાં શું કાર્યવાહી? કારણ કે ખરેખર પોલીસ અરજી લઈને આ મામલો રફે દફે કરવા ઈચ્છતી હોય છે કે પછી અરજી લઈને પણ સામેવાળી પાર્ટી હોય છે, જે કોઈ પક્ષ હોય છે ફરિયાદી, તેને ન્યાય મળી શકે?
બીએનએસએસ સમગ્ર આપણે વાંચીએ અથવા સીઆરપીસી સમગ્ર વાંચીએ ને ધાર્મિકભાઈ, એમાં કોઈ પણ જગ્યાએ એપ્લિકેશન એટલે કે અરજી આવા શબ્દનો ઉલ્લેખ જ નથી. અરજી છે ને એક ગતકડું છે જે પોલીસ સિસ્ટમ દ્વારા ઊભું કરવામાં આવ્યું છે. એ ગતકડું એવું છે કે અરજદારને બોલાવો, સામેવાળાને બોલાવો, સમાધાન કરાવો, રૂપિયાનો તોડ કરો અને ભ્રષ્ટાચારને મોટિવેશન કરતું અને ભ્રષ્ટાચારને પ્રોત્સાહિત કરતું જો કોઈ ગતકડું હોય ને તો એ આ સિસ્ટમની અંદર અરજી છે. ગૃહમંત્રી તરીકે એમની પહેલી જવાબદારી એ છે કે જો આ અરજી નામના ગતકડાને હટાવી દેવામાં આવે ને તો લગભગ પોલીસ ડિપાર્ટમેન્ટમાં 50 થી 60% ભ્રષ્ટાચાર સીધો ખતમ થઈ જાય. તો અરજી સિસ્ટમ પહેલી વાત તો છે નહીં. બીજી વાત, મેં કીધું ને કે સામાન્ય અને ગરીબ પરિવાર, હું તમને કાલનું જ ઉદાહરણ આપું છું કે આપણો જીવ આમ હચમચી જાય આ બાળકનો ચહેરો જ્યારે જોઈએ કે ગટરમાંથી જ્યારે એમને કાઢવામાં આવ્યો કે એનું કેવું ગુંગળાઈને મોત થયું હશે, આપણો જીવ કાપી ઉઠે.
એવા ઘટનાની અંદર કોઈ સામાન્ય વ્યક્તિની જો ફરિયાદ નોંધાવી હોય ને, તો ત્યાં જમીન ઉપર પલાઠી વાળી બેસી તમારે ધરણા કરવા પડે, તમારે નારા લગાવવા પડે કે એફઆઈઆર નોંધો, અમને ન્યાય આપો, આવા નારા લગાવો ને ત્યારે તો માત્ર ને માત્ર ઈ ઉપકાર કરતા હોય ને. મેં વર્તન જોયા છે પોલીસ કર્મચારીઓના, જ્યારે ફરિયાદી છે તો એ અજાણ છે, અભણ વ્યક્તિ છે, સમજો, એને કાયદા કાનૂનની ખબર નથી. આજે મૃતક કેદાર છે એના પિતાને એ જ્યારે ફરિયાદ લખાવતા હોય ત્યારે એમની સાથે જે વર્તન કરવામાં આવે કે જેને સપોર્ટ કરવો જોઈએ કાયદાથી, જે પોલીસ ખાતા દ્વારા જે એમને સપોર્ટ કરવો જોઈએ, તો આપણને કોઈ ના કોઈ જગ્યાએ એવું લાગે કે આ સિસ્ટમ છે ને એ સામાન્ય વ્યક્તિ, એ ગરીબ વ્યક્તિ, એ મધ્યમ વર્ગીય પરિવારો માટે છે જ નહીં. આ સિસ્ટમ છે નેતાઓની પગચંપી કરવા માટે, અમીર લોકો જે છે એના લાલન પાલન કરવા માટે. જો કોઈ રૂપિયા વાળો અને નેતાનો દીકરો હોત ને તો સીધો ગુનો દાખલ થઈ ગયો હોત. ગુનો દાખલ છોડી દો, આ જેટલા પણ ઇજનેરો છે ને જેના અંદરમાં ડ્રેનેજ થતું આવે છે એ પકડી પકડી જેલમાં ઘૂસી ગયા હોત બધા, અત્યારે ધરપકડ કરીને અંદર બેસાડી દીધા હોત. તો આ કેસની અંદર ધરણા કરો તો તો ગુનો નોંધાય. આ તો કેવી સિસ્ટમ છે? તો આપણને મને ધાર્મિકભાઈ અંગત રીતે દુઃખ થાય કે આપણે છે ને અંગ્રેજોની ગુલામીમાંથી મુક્ત થઈ ગયા, પણ આ બ્રાઉન અંગ્રેજ જે આપણામાંથી છે ને એ સાલો આપણને ક્યારે આઝાદ નહીં થવા દે ધાર્મિકભાઈ.
જી, સામાન્ય રીતે જો આવો કેસ બને છે મેહુલભાઈ કે કોઈ વ્યક્તિ પડે છે અને એનું મૃત્યુ થાય છે, બાળક હોય, મોટી વ્યક્તિ હોય, કોઈ પણ, જો ખરા અર્થમાં કાયદેસર કાર્યવાહી ચાલે તો શું થઈ શકે? શું એને રાહત પાલિકા દ્વારા આપવામાં આવી શકે અથવા જે વ્યક્તિ જવાબદાર છે તેના સુધી તેના પર ક્યાં સુધીની કાર્યવાહી થઈ શકે?
રસ્તામાં કોઈ ગટરને ઢાંકણા વગર ખુલ્લી મૂકવી ને ધાર્મિકભાઈ, અને એ બી કોઈ બેરીગેટ્સ મૂક્યા વગર, એનો મતલબ જ એવો છે કે એમાં કોઈ પડવાનું છે. સ્વાભાવિક છે, ગાંડા માણસને ખબર પડે. તો કોઈના કોઈ જગ્યાએ એસએમસી ના અધિકારીઓ છે એ ગાંડા તો નથી જ ને, તો તો નોકરીમાં લેવાના ન હોત. તો એ લોકોને ખબર જ હતી કે ગટરનું ઢાંકણું ખુલ્લું છે તો આમાં કોકનું કોક તો પડશે જ. અને જેનો કરંટ ફ્લો હોય એ કરંટ ફ્લોના આધારે એમાં જો કોઈ પણ 5, 10, 12, 13 વર્ષનું તરુણ કોઈ જો એમાં પડે ને તો એ કરંટ એ ફ્લોની અંદર જાય અને એમનું મૃત્યુ થઈ જાય, એ સ્વાભાવિક વસ્તુ છે. તો જાણ હોવા છતાં ગટરનું ઢાંકણું બંધ ના કરવું એને ઈરાદાપૂર્વકની બેદરકારી કહેવાય. અને એમાં જો કોઈનું અવસાન થાય ને તો સાપરાધ મનુષ્ય વધ 105ની ધારા લાગે લાગે લાગે, અને એની એફઆઈઆર થઈ ગઈ છે, અમરોલી પોલીસે કરી દીધી છે. કઈ રીતે કરી અમે જાણીએ છીએ, પણ થઈ ગઈ છે. તો હવે એમાં તપાસ થાય, તપાસ થયા બાદ એ તપાસને ત્વરિત કરવાની જવાબદારી એ ગૃહમંત્રીની હોય. એને ફાસ્ટ ટ્રેક કોર્ટમાં ચલાવે, 6, 7, 8 મહિનામાં એનું નિવાડો આવી જાય. જે પણ આમાં ગુનાગાર અધિકારીઓ છે જેના ગંભીર બેદરકારી દાખવી છે એને ઓછામાં ઓછી 7 અને મેક્સિમમ 14 થી 20 વર્ષની સજા પડે ને તો એક દાખલારૂપ કામગીરી આમાં થાય. આજીવન કેદની સજાની જોગવાઈ છે 105માં, પણ આજીવન કેદ તો ના થાય, પણ તેમ છતાંય જો મિનિમમ 7 વર્ષની સજા થાય ને તો ભવિષ્યમાં કોઈ પણ અધિકારી આવી ગંભીર ભૂલો ના કરે. જે સામાન્ય ગરીબ વ્યક્તિ છે, એમના જે દીકરા છે, એમને ગુમાવવાનો આવી જે દુઃખદ ઘટનાઓ થાય એના ઉપર અંકુશ આવે ધાર્મિકભાઈ, એ સિવાય ક્યારે અંકુશ ના આવે. અને જે મનપાના જે પણ કર્મચારીઓ છે ને, આ માત્ર સુરત નહીં, એ એએમસી હોય, એ આરએમસી હોય, ટોટલ મહાનગરપાલિકા અને પાલિકાના જે કર્મચારીઓ છે ને, એનો મુખ્ય ધંધો તમને કહું છું ધાર્મિકભાઈ કે 1 થી 5 તારીખની જયારે તારીખો આવે ને, દર મહિનાની હો, દર મહિનાની 1 થી 5 તારીખ, ત્યારે ઝીરો દબાણમાં જેટલા પણ લારી ગલ્લાવાળા હોય ને, ત્યાં હપ્તો લેવા પહોંચી જાય. ત્યાં કોઈને ચિઠ્ઠી ન લખવી પડે, ત્યાં કોઈને ફરિયાદ ન કરવી પડે, ત્યાં કોઈ આમંત્રણ ના આપવાનું હોય. 1 થી 5 તારીખ થાય એટલે હપ્તો લેવા પહોંચી જવાનો. જો કોઈ શહેરની અંદર કોઈ પણ ખૂણામાં ગેરકાયદેસર બાંધકામ થતું હોય એટલે ત્યાં મનપાનો અધિકારી પહોંચી જાય તોડ કરવા માટે, એ થઈ જાય. તો એ મનપાના અધિકારીને ખબર છે કે ક્યાં ગેરકાયદેસર બાંધકામ થાય છે, ક્યાં કોઈ નાના રોડ રસ્તા ઉપર લારી ઊભી છે, એ ખબર પડી જાય છે. તો રોડ રસ્તા ઉપર જે ગટરનું મોટું બધું ઢાંકણું, એ ઢાંકણા વગર ગટર એમને ખુલ્લી પડી છે, તો પાલિકાના કર્મચારીઓને નથી જાણ? જાણ જ છે, પણ કેમ છે કે પેલામાં મલાઈ નીકળે છે, પેલામાં રૂપિયા આવે છે, તો એ કામ પેલા કરવું પડે. હકીકતમાં જે અધિકારીઓ છે ને, એમની બુદ્ધિ ભ્રષ્ટ થઈ ગઈ છે. એમને એ સમજવું પડશે કે એમની નૈતિક જવાબદારી શા માટે છે, એમને પગાર શા માટે અમારા ટેક્સના પૈસામાંથી ચૂકવવામાં આવે છે અને એમને એમની નૈતિકતાથી કઈ નોકરી કરવી પડે. તો આ સમજાવવાની જવાબદારી અગેન કોણ છે? આપણે જો આમાં વિસ્તૃત વાત કરીએ તો એ સમજાવવાની જવાબદારી પ્રશાસનની છે, મેયરની છે, કમિશનરની છે. એના ઉપર આકલા પગલા લેવા, એમને ઠપકો આપવો, સમય સંજોગો અનુસાર એમની ટ્રેનિંગ કરવી, એમનું રિફોર્મ કરવું, આ બધું જવાબદારીઓ આપણે ચૂંટેલા કોર્પોરેટરો, મેયર અને મેયર દ્વારા સિલેક્ટેડ કમિશનરની છે. તો આ બધી વસ્તુઓમાં એમને કોઈ રસ નથી. એમને પણ કેમ કે ચોરનો ભાઈ મહાચોર છે, તો ઉપરથી કરોડ, 2 કરોડ, 3 કરોડનો ભ્રષ્ટાચાર થાય છે. આ નીચે જેના અધિકારીઓ છે એ 5,000, 10,000, 15,000 ને લાખ રૂપિયાનો ભ્રષ્ટાચાર કરે છે. તો ખબર જ છે કે અહીંયા તો આખી ચોરની જમાત છે. તો અહીંયા સુધારો આવવો બહુ મુશ્કેલ છે. એટલે લોકો આમાં સિસ્ટમ તો ઠીક છે, જાગે ના જાગે, સુધરે ના સુધરે, લોકોને સુધરવું પડશે, લોકોને જાગવું પડશે, લોકોને અવાજ ઉઠાવવો પડશે. કાલ અવાર ઉઠીને ફરીવાર ખુલ્લી ગટર દેખાય છે ને, તો એની ગટર પાસે ઊભા રહી અને તમારા કોર્પોરેટરને, તમારા મેયરને, એસએમસી ની વેબસાઇટ ઉપર બધાના નંબર છે જ, ફોન કરવો પડશે કે ભાઈ અહીંયા આવ ને ગટરનું ઢાંકણું નાખ. અને જો ના નાખે તો અગેન રોડ રસ્તા ઉપર નાની એવું તમે ઓબ્સ્ટ્રક્શન કરો ને, કોઈ વ્યક્તિ બેનર મૂકે ને એના દુકાનનું, તો પોલીસ ગુનો નોંધે 283 આઈપીસી અને 285 બીએનએસ મુજબ કે રોડ રસ્તા ઉપર તમે અવરોધ ઉભો કર્યો.
તો એ અવરોધ છે. પણ જો ગટરના ઢાંકણા ખુલ્લા હોય તો એ અવરોધ ના કહેવાય. એમાં મનપા કર્મચારીઓ પર ગુનો દાખલ ના થાય. ભવિષ્યમાં હું પણ કરીશ અને જનતાને પણ આ કરવું પડશે કે જ્યારે જ્યારે તમને આવા અવરોધ રસ્તા ઉપર દેખાઈ જાય, ગટરનું ઢાંકણું હોય કે એમને ખુલ્લેઆમ બેરિકેડ પડ્યા હોય, પોલીસ ખાતામાં ફરિયાદ કરી અને જે તે મનપાના અધિકારીઓ સામે ડાયરેક્ટ એફઆઈઆર દાખલ કરાવવી પડે, તો સુધારો આવે ધાર્મિકભાઈ.
જી મેહુલભાઈ, એક બે સવાલ હજુ છે પૂછવા છે. એક સવાલ એ છે કે સામાન્ય રીતે મેહુલ બોઘરાના પોલીસ સાથેના સમાચાર આવતા રહે છે, રક્ષકના સમાચાર હોય, ન્યાય માટેના લડતના સમાચાર હોય. હવે આટલા વર્ષો થઈ ગયા, આટલી બધી લડતો થઈ ગઈ, હવે જ્યારે મેહુલ બોઘરા પોલીસ સ્ટેશને જાય છે કોઈ મુદ્દાને લઈને, કોઈ સવાલ લઈને, ત્યારે કઈ દ્રષ્ટિએ જોવામાં આવે છે તેને?
હંમેશા લોકો મને મિસકન્સેપ્ટથી જોવે છે. મને હંમેશા એન્ટી પોલીસ એટલે કે પોલીસ વિરોધી માણસ તરીકે કહેવામાં આવે છે. હું ક્યારેય પોલીસ વિરોધી નથી, અને જો પોલીસ વિરોધી હોય તો હું મારા ઓફિસમાં કે તમે તમારા સ્ટુડિયોમાં એ સુરક્ષિત ક્યારેય ના રહી શકો. આપણે સુરક્ષિત એટલા માટે છે કે પોલીસ વિભાગ છે, અને પોલીસ વિભાગ ના હોય તો કોઈ પણ વ્યક્તિ સુરક્ષિત ના હોય, કોઈ પણ ગુનાની તપાસ ના થાય, કોઈ પણ ગુનો દાખલ ના થાય. પરંતુ જે ભ્રષ્ટાચારીઓ છે, જે ચોરો છે, જે ડ્યુટીના નામે જાહેર જનતાને લૂંટે છે, એમની સામે મારા વિરોધ હોય છે. અને મારા અત્યાર સુધીના કોઈ પણ વિડીયોમાં મેં ક્યારેય ખોટી રીતે પોલીસને હેરાનગતિ નથી કરી. જે પણ બેમાની કરતા પોલીસ કર્મચારીઓ છે એમને પકડ્યા છે. તો પોલીસ ખાતાને ક્યારે મેહુલ બોઘરા બદનામ નથી કરતો. પોલીસ ખાતાને તો આ જે બેઈમાન પોલીસ કર્મચારીઓ છે એ બદનામ કરે છે, અને હું તો એમને એક્સપોઝ કરવાનું કામ કરું છું. તો જનરલી મને એવી રીતે જોવામાં આવે કે ભાઈ મેહુલ બોઘરા આવ્યો છે તો પોલીસ વિરોધી વ્યક્તિ છે. પણ વસ્તુ એ છે કે જો મેહુલ બોઘરા ગયો છે તો કાયદા મુજબ તો ચાલવું જ પડશે. પછી તમે મને ચાહે પોલીસ વિરોધીનું ટેગ આપો કે પછી સામાજિક સેવકનું ટેગ આપો, એનાથી મને કોઈ ફરક પડતો નથી. હું જાઉં છું, ન્યાયિક કાર્યવાહી જે જાહેર જનતાના હિતમાં હોય છે એ કરાવું છું. અને એવું નથી કે મારા તમામ વિડીયો એ પોલીસ માટે જ હોય છે. અહીંયા જ્યારે નરેન્દ્ર મોદી સાહેબ નીકળ્યા હતા ને ગેરકાયદેસર રીતે બેરિકેડ્સ અને દુકાનો બંધ કરાવી હતી, ત્યારે નરેન્દ્ર મોદી સાહેબ દેશના પીએમ છે એમ છતાંય એ બાબતે પણ આપણે વિરોધ નોંધાવેલો હતો, જેમાં એસપીજી સિક્યુરિટી લાગે અને ખબર હતી કે આમાં ગમે તે થઈ શકે, તોય જે ખોટું છે તે ખોટું બોલવામાં મેહુલ બોઘરા આવે છે. જ્યારે શિક્ષણ સંબંધી મુદ્દો હતો, જ્યારે શાળાઓ લૂંટ મચાવતી હતી, ત્યારે લોકડાઉનમાં આપણે એ બાબતે પણ બોલ્યા છીએ. અને આજે જ્યારે કોર્પોરેશનનો મુદ્દો છે, જ્યારે કોર્પોરેશનની ગંભીર બેદરકારી છે, ત્યારે પણ આપણે બોલ્યા છીએ. તો જ્યાં જ્યાં ટૂંકમાં ખોટું થાય છે, કેમ કે હું વકીલ છું ધાર્મિકભાઈ, તો મારી જનરલ પ્રેક્ટિસ કેવી હોય કે મને ફરિયાદ છે એ પોલીસ ખાતા બાબતે વધારે મળે, કારણ કે મારી ડીલિંગ જ જ્યુડિશિયરી હારે છે, પોલીસ હારે છે, તો એ બાબતે મારા વિડીયો જનરલી વધારે હોય છે. પરંતુ કદાચ તમે મને એન્ટી પોલીસ કહી દો તો મને કોઈ ફરક પડતો નથી ને એનાથી એવું નહીં બને કે કાલે ઉઠીને મને કોઈ ભ્રષ્ટાચારી કે બેમાની કરતો પોલીસ કર્મચારી દેખાઈ જાય તો હું એને જવા દઉં. આજે નહીં થાય ને કાલે નહીં થાય, છોડવાના એકેયને નથી ધાર્મિકભાઈ.
જી, છેલ્લો સવાલ એ પૂછવો છે કે જો આપણી સુધી આ ફરિયાદ પહોંચે છે, વાત પહોંચે છે કે પોલીસ ફરિયાદ નથી લેતી, કેટલાય લોકોની તો અરજી પણ ન લઈને સામાન્ય રીતે મોકલી દેવામાં આવે વાત કરીને. તો આ વાત ઉચ્ચ કોર્ટો સુધી પણ પહોંચીએ છે, પછી તમે હાઈકોર્ટ લઈ લો, સુપ્રીમ કોર્ટ લઈ લો. મારે જાણવું છે કે આનું નિરાકરણ શું આવી શકે, કારણ કે તમે જ વાત કરી કે ભાઈ ચાલો પોલીસ સ્ટેશનમાંથી ફરિયાદ નથી લેવામાં આવતી, તો એની પછીનો જે રસ્તો છે એ પણ હવે નિષ્ફળ છે, કારણ કે તે રસ્તો પકડવામાં આવે તો પણ સફળતા નથી મળતી, ફરિયાદ દાખલ નથી થતી જો કોઈનો ફોન ન આવે ત્યાં સુધી. તો પછી શું કોઈ પિટિશન અત્યારના ચાલી રહી છે, કોઈ અરજી મોટી કોર્ટમાં ચાલી રહી છે, એવું કઈ ચાલી રહ્યું છે અત્યારના આ સમગ્ર જે ફરિયાદનો પ્રશ્ન છે દૂર થઈ જાય કાયમ માટે?
ધાર્મિકભાઈ, પિટિશનની જરૂર જ નથી. મેં કીધું, સુપ્રીમ કોર્ટના નિર્દેશો સ્પષ્ટપણે છે, હાઈકોર્ટના નિર્દેશો સ્પષ્ટપણે છે કે પોલીસ ખાતામાં પેલા ગુનો તો દાખલ કરો, પછી તપાસ કરજો. આજે કારણ કે જે હાઈકોર્ટ અથવા સુપ્રીમ કોર્ટના જે જજ બન્યા હોય એમ જ ના બન્યા હોય, 10-10 15-15 વર્ષની એમની વકીલાત હોય, એમનો જજ તરીકેનો લોકલ ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં અનુભવ હોય, પછી એ જજ બન્યા હોય, એમને ખબર જ હોય કે પોલીસ ખાતું કઈ રીતે કામ કરે છે. તો એવા હજારો નિર્દેશો ગૂગલ ઉપર તમને મળશે કે જેમાં સુપ્રીમ કોર્ટના હાઈકોર્ટના ગળા ઘસાઈ ગયા છે અમને એવું કહીને કે તમે ગુના દાખલ કરો, તમે એફઆઈઆર નોંધો. પરંતુ તકલીફ એ છે કે આમને કોઈ ફરક પડતો નથી, ચામડી જાડી થઈ ગઈ છે, એમાં ગમે એટલી સોટી લાગે તો કોઈ ફરક પડતો નથી. એટલે આમાં જે કોઈ એક જ વ્યક્તિએ આમાં સ્પષ્ટપણે કાર્યવાહી કરાવી શકે, પોલીસ ખાતા પાસે કામ કરાવી શકે, એ માત્ર ને માત્ર ગૃહમંત્રી છે. કે ગૃહમંત્રી જે એ જ એક એવી સિસ્ટમ ઊભી કરી દે ને, તમે ઈ ચલણ ઓનલાઈન ભરાવો છો કે નહીં પબ્લિક પાસે, હે ને? ઈ ચલણ તમારો ઈ મેમો ઓનલાઈન કેમેરાથી ફાટી જાય, તમે ઓનલાઈન પે કરી દેવાનો થાય છે, રાઈટ?
ના આવી જાય છે. હમ હમ
તો ઓનલાઈન એફઆઈઆર કેમ ન થાય?
હમ
કોઈ વ્યક્તિ છે એને યાર જે કઈ ક્રાઇમ બન્યો છે, વકીલ પાસે જાય, વકીલ એને ખુદ ના આવડતું હોય તો જાતે કરી દે ઈ એફઆઈઆર. અને જો એ વ્યક્તિ છે એને નથી આવડતું, કોઈ વકીલ છે એ એમની વતી ફરિયાદ કરી શકે.
હમ
આવી એક પોર્ટલ ઊભી કરી દેવામાં આવે, એફઆઈઆર છે એ સીધી દાખલ, પોલીસ ખાતાનું બર્ડન ઓછું થઈ જાય, ગુના દાખલ ન કરવા, વ્યક્તિ સીધે ગુનો દાખલ કરાવી દે.
હમ
વ્યક્તિ ગુનો દાખલ થાય, પોલીસ સ્ટેશનમાં ફોરવર્ડ થાય, પોલીસ છે એની પ્રોસેસ ચાલુ કરી દે. ક્યાં મોટી વાત છે?
હમ
તો પોલીસને અને જનતાનું ઘર્ષણ બંધ થઈ જાય કે ભાઈ તમે ગુનો નથી નોંધતા.
હમ
તો સિસ્ટમ બનાવવા વાળા વ્યક્તિઓ જોઈએ. આપણે એવા વ્યક્તિઓને સિસ્ટમમાં મોકલતા જ નથી કે જે પ્રજાનું કામ કરવા માટે બેઠો છે.
હમ
એવા જ વ્યક્તિઓ છે કે જેને પોતાની સાત પેઢીઓનું કરવું છે, પ્રજાનું કઈ જોવું નથી. અને આ જેવું સિસ્ટમ બોલે ને કે બહુ હાર્ડ એન્ડ ફાસ્ટ નથી હો.
હમ
ભારતની અંદર જ ઘણા બધા રાજ્યોમાં ઈએફઆઈઆર ની જોગવાઈ છે.
હમ
રાજસ્થાનમાં પણ ઈએફઆઈઆર થાય છે, તમે ઘર બેઠા એફઆઈઆર કરી શકો. તો ખબર નહીં કે ગુજરાત સરકાર આ સિસ્ટમ ક્યારે લાવશે. ઈએફઆઈઆર મોબાઈલ અને ફોન ચેરીમાં લાવ્યા છે, પણ ઈએફઆઈઆર કર્યા પછી ઈ ડ્રાફ્ટ સ્વરૂપમાં જ હોય, એની પાકી એફઆઈઆર તો તમારે પોલીસ સ્ટેશનમાંથી જ કરવી પડે. તો એ એક ગતકડું જ હતું જે ગૃહમંત્રી લાવ્યા હતા, એમાં એફઆઈઆર થતી નથી.
હમ હમ નથી.
ટૂંકમાં ગૃહમંત્રી છે એ જ આ વસ્તુ કરી શકે. હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટના નિર્દેશો છે, પણ પોલીસ ખાતાને લાગુ પડતા નથી. અને જાહેર જનતા છે ને, એ આમાં એક પ્રોસેસ છે કે જ્યારે પોલીસ એફઆઈઆર ના નોંધે તો મારી તો પોલીસ સામે જ ફરિયાદ હોય છે, હું મારું જ ઉદાહરણ આપું છું, તો પોલીસ પોલીસ સામે ફરિયાદ ક્યારેય ના નોંધે. તો એની પ્રોસેસ કેવી આવે કે બીએનએસ ની ધારા 173(1) મુજબ તમે પોલીસ સ્ટેશન જાઓ એફઆઈઆર નોંધાવવા, પોલીસ એફઆઈઆર ના લે તો 173(4) મુજબ તમે કમિશનરમાં ફરિયાદ કરી શકો. જ્યાંથી ફરિયાદ થવાની નથી, મને પાક્કી ભરોસો અને વિશ્વાસ છે. 175(3) એવું કહે છે કે જ્યારે પોલીસ સ્ટેશન અને કમિશનરમાં જાઓ ને એફઆઈઆર ના નોંધાય તો તમે ડાયરેક્ટ તમારી ડિસ્ટ્રિક્ટ કોર્ટની અંદર ફરિયાદ દાખલ કરી શકો. પણ તકલીફ એ પડે ધાર્મિકભાઈ કે એક તો એ ઓલા વ્યક્તિ હારે કઈ ક્રાઇમ બન્યો છે, માની લો કે એને હારે ચપ્પુથી હુમલો થયો છે કે XYZ ઘટના બની છે. હવે જે આ હુમલો કરવા વાળા હોય ને એ ખુખાર અપરાધી હોય, ઓલરેડી એના પોલીસ સ્ટેશન જોઈ જ લીધા હોય ને પોલીસ સ્ટેશનમાં એમની ઓળખાણી હોય, કાં તો બુટલેગર હોય, કાં ટપોરિયા હોય, કાં પોલીસના વચેટિયા હોય. જો પોલીસ સ્ટેશન જાય ને એમાં લિસ્ટમાં એનું નામ નીકળી જાય પોલીસ ખાતામાં, તો કઈ ગુનો બુનો લે નોંધે નહીં. હવે ગુનો ન નોંધે, હવે એક તો ઓલાને એટલી બધી તકલીફ ઓલરેડી છે, તો વિચારો ક્યાં કમિશનર પાસે જાય ને ક્યારે કોર્ટમાં જાય ને ક્યારે એફઆઈઆર થશે, એટલે એનું મનોબળ ભાંગી જાય. એટલે એ વ્યક્તિ આ મેટર છે ને એને પતાવી દે કે ભાઈ મારે આમાં કઈ કરવું નથી, પોતાની રોજિંદી જીવનમાં લાગી જાય ને. એટલા માટે જ ધાર્મિક ભાઈ ગુજરાતની અંદર ક્રાઇમ રેશિયો એ દિવસે ને દિવસે વધી રહ્યો છે, કારણ કે નાથવા વાળો વ્યક્તિ, ક્રાઇમને નાથવા વાળો વ્યક્તિ હાલ ગુજરાતમાં કોઈ છે જ નહીં ધાર્મિકભાઈ.
જી મેહુલભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર. ખાસ કરી કાયદાકીય માહિતી, આપણો એ જ આશય હોય છે કે લોકો સુધી ખરા અર્થમાં કાયદાકીય માહિતી પહોંચે કે આ પ્રકારની સ્થિતિ સર્જાય તો તમે શું કરી શકો, કાયદામાં શું જોગવાઈ છે, અને તમામ માહિતી આપે આપી એ બદલ આપનો આભાર, ધન્યવાદ.
ધન્યવાદ.
તો આ હતા એડવોકેટ મેહુલભાઈ બોઘરા. જો આ વાત છે ને વર્ષોથી ચાલી રહી છે અને વર્ષોથી આ પ્રશ્ન છે. વાત એ જ છે કે ફરિયાદ પોલીસ ના લે, કેટલાય પરિવાર, કેટલાય લોકો પોલીસ સ્ટેશને જાય, ફરિયાદ ન લે, અરજી કરીને પાછા આવી આવે, એમાં પણ ન્યાય મળે તો મળે ને તેની માટેનો રસ્તો શું છે એ પણ આપણને કહ્યો, પરંતુ એ રસ્તો પણ સફળ નથી. આજે એ રસ્તો પકડો તો તમે થાકી જાઓ, એ સમયે એનું જજમેન્ટ આવે, એ સમયે નિર્ણય સામે આવે કે ત્યાં સુધીમાં તો તમારું પણ મનોબળ તૂટી જાય. એટલે વાત એ છે કે આપણે જોવાનું રહ્યું કે હવે ખરા અર્થમાં એ પ્રકારની સિસ્ટમ ક્યારે ઊભી થાય છે કે કોઈ પોલીસ સ્ટેશને જાય તો એનો ગુનો દાખલ થાય. સુરતની આ ઘટના છે મોટું ઉદાહરણ છે. ઘટના તો પાલિકાની બેદરકારીની ઘટના છે, પણ વાત એ છે કે પોલીસ પાછી ફરિયાદ પણ નથી લેતી. એક બાળકનું મૃત્યુ થાય છે, 2 વર્ષના કેદારનું, 24 કલાક ગટરમાં રહ્યા બાદ બહાર નીકળે છે. અરે યાર, તમારા ઘરે આ પ્રકારની પરિસ્થિતિ સર્જાણી હોય તો તમે શું કરો?
સીધી વાત છે ને કે જેના કારણે થયું હોય એને સજા ન મળે ત્યાં સુધી એ બાપને પણ શાંતિ ન મળે. અને એ બાપે એ પ્રયત્નો કર્યા, મેહુલ બોઘરા જેવા વકીલોના સંપર્ક કર્યા. આમ છતાં પણ જ્યારે કાયદો એક મદદરૂપ થવાને બદલે અવરોધરૂપ બનીને ઉભો હોય ને ત્યારે દુઃખ થાય છે. અત્યારના મેહુલભાઈએ જે વાત કરી એ વાત તમામ માટે મને લાગે છે મદદરૂપ થઈ શકશે કે જ્યારે આ પ્રકારની પરિસ્થિતિ સર્જાય ત્યારે શું કરી શકાય. પરંતુ ઘણા લોકો તેવા હોય છે કે તેના સંપર્કો તેવા નથી હોતા. ઘણા લોકો તેવા હોય છે કે તેની પાસે એવા કોઈ બેકગ્રાઉન્ડ પણ નહીં હોતા, એવો ટેકો કોઈ નહીં હોતો કે તે ફોન કરે અને સામેવાળા વ્યક્તિ તેના માટે મદદે આવે. એટલે આ તમામ વસ્તુ કાયદાનો એક પાર્ટ છે, અડચણરૂપ ઘણી બાબતો છે. જોઈએ કે ક્યારે દૂર થાય છે. ઓનલાઈન એફઆઈઆર જેનું નિરાકરણ છે એ ક્યારથી ગુજરાતમાં શરૂ થાય છે એ જોવાનું રહ્યું. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. ખાસ કરી આ ચર્ચા આપને કેવી લાગી એ કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આપને પસંદ આવી હોય, મદદરૂપ થઈ શકે તેવી હોય તો જરૂરથી અમને અભિપ્રાય આપજો. આપનો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો. જે લોકોને ખરા અર્થમાં નથી ખબર કે આ પ્રકારની પરિસ્થિતિ સર્જાય તો તેનો એક વિકલ્પ શું છે, તે વિકલ્પ પસંદ કરો તો તમારે કેટલી અડચણ આવી શકે, શું પરિસ્થિતિ સર્જાઈ શકે તે તેને ખબર પડે તે માટે આ વિડીયો તેને પણ મોકલજો. મને આપશો રજા, નમસ્કાર.